અંકલેશ્વર જીઆઈડીસીમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ઓછો થાય તેમજ પર્યાવરણના જતન માટે સતત જનજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે જેના ભાગરૂપે મહેસાણા જિલ્લા મિત્ર મંડળ અંકલેશ્વર ભરૂચ દ્વારા જીઆઈડીસીમાં આવેલ શાકભાજી માર્કેટ ખાતે બેગ વેન્ડિંગ મશીનનું જીપીસીબીના રિજિયોનલ ઓફિસર વિજય રાખોલિયાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ બેગ વેન્ડિંગ મશીન મૂકવાથી પ્લાસ્ટિકના બેગનો ઉપયોગ ઓછો થવા સાથે લોકોને સગવડ થશે જે બેગ વિના આવતા હોય તેવા લોકોને દસ રૂપિયામાં આ મશીનમાં કોઈન નાખવાથી બેગ મળી શકશે પ્લાસ્ટિકની બેગનો વપરાશ ઓછો થવાથી પર્યાવરણનું પણ જતન થશે સાથે સુંદર ડિઝાઇનવાળી બેગ હોવાથી લોકોને પણ તે ગમશે આ લોકાર્પણ પ્રસંગે મહેસાણા જિલ્લા મિત્રમંડળ અંકલેશ્વર ભરૂચના પ્રમુખ ભરત પટેલ મંત્રી દિનેશ પ્રજાપતિ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા

જે બેગ વગર આવતા હોય તો એને દસ રૂપિયામાં બેગ મળી શકશે અને બેગ પણ સારી જ ડિઝાઇન કરેલી છે એ લોકોએ અને એ યુઝ કરશે તો પ્લાસ્ટિકના ના વપરાશ ઉપર કંટ્રોલ આવશે અને પર્યાવરણનું સંરક્ષણ થઈ શકશે